બોલો બોલો.
કે એ એક ભાઈએ નંબર દીધો,
હમ હમ બોલો બોલો.
મારા વિડીયો નાખ્યો તો શું લગ્નનું છે.
હમ તમે ક્યાં બોલો?
હું તમારી બાજુમાં જ બોલું, તો શેઠો નહીં, સુરનગરનું મૂડી જોયું,
હમ હમ
મૂડીનું ગામડું છે.
મૂડીનું ગામડું તે મૂડી?
હમ નહીં નહીં, મૂડી મૂડીથી આગળ સડલા જોયું ને,
હમ
સડલા વચ્ચે ને સરા વચ્ચે.
હમ એવું.
એમાં એમ વાત કરી પેલા, આખો વિડીયો નાખ્યો
હમ
કે એ ભાઈ કે લગ્નનું કરે એવું કીધું.
હમ કોના કરવાનું?
મારા જ તે
હમ ક્યાં સમાજ?
કોળી સમાજ.
કોળી સમાજ.
હમ
શું કરો અત્યારે?
અત્યારે કાંઈ નહીં, ખેતીવાડી.
લગ્ન થઈ ગયા હતા?
લગ્ન થઈ ગયા તો
શું તકલીફ પડી?
તકલીફ કાંઈ નહીં, ઓફ થઈ જાય. હા,
છોકરા બોકરા?
છોકરા બોકરા કાંઈ નહીં.
હમ કેટલા ભાઈ?
ભાઈ બે.
બે ભાઈઓ.
હમ
હમ હા, તે મારી ચેનલમાં તો ઘણા થઈ ગયા છે, ઘણા સમાજના થઈ ગયા છે.
હા.
બરાબર. કેમ કે અમારા કોન્ટેક્ટમાં હોય છોકરીઓ વધારે.
હા.
બરાબર. તો વધારે કોન્ટેક્ટમાં છોકરીઓ એટલે શું છે, અમારે તો બધા સમાજનું કામ થાય.
હા.
કોઈ એવું નહીં કે ઉષ્મિ દલિત સમાજ છે, બધા સમાજને આપણે કામ થઈ જઈશ.
હા.
બરાબર. તો તમે કયા સમાજમાં કરવું છે?
આપણે જો પાછો ફોન ઘડીક ચાલ.
હમ હલો.
હલો,
હમ હા બોલો.
તમે કયો સમાજ?
અમે દલિત સમાજ.
હે,
દલિત સમાજ.
તમે દલિત સમાજ છો હે?
હમ
તો આપણે અત્યારે વેટિંગમાં કઈ છો, કઈ સમાજની છે?
વેટિંગમાં ના હોય ભાઈ, વેટિંગમાં ના હોય.
તો
અમારે એવું હોય તો તમારું નામ હોય, બરાબર, તમારા કોળી સમાજનું છે, હાલો કોળી સમાજ છે તો કે તે હાલો કોળી સમાજનું છે, તો અમે કોળી સમાજનું પાત્ર છે, બરાબર.
હા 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 હા
તો તમારે કોળી સમાજમાં જ કરવા છે તો કોળી સમાજમાં હોય તમારે જેવું પાત્ર તો તમને મળી શકે એવું.
હા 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 હા
બીજું કઈ તમને તમારું નામ અમે એવું હે, તમારું એડ્રેસ મોકલો, તમારું બધું નામ લખો, એડ્રેસ લખો, બરાબર.
હા
તો કોઈ પૈસા પૈસા કંઈ લેતા નથી, તો તમારા પૈસા નથી લેતા, અમે સામેવાળાને કીધા, બરાબર છે.
હા હા હા.
એ માટે
એટલે એટલે આમાં કેવો ટાઈમ લાગે કે
શું
આપણે તમે આ ઓડિયો મેકો એ.
તો ઓડિયો મૂકીએ જરૂર અમારી યુટ્યુબ ચેનલમાં.
હા હા
કહેવાનું એવું છે કે નંબર તમારો ના નાખીએ અમે, બરાબર?
હા હા
તો કેમ કે કોઈ માણસો હેરાન ના કરે, બરાબર?
હા
અમારી પાસે કોન્ટેક આવે એટલે તમારો નંબર સેવ હોય, તમારું નામ હોય, ઓડિયો હોય, એટલે તમને ફોન કરે.
હા હા. એટલે કેટલાક ટાઈમમાં થઈ જાય?
એટલે સમજી લ્યો ને, મહિનો તો લાગી જ જાય ભાઈ,
હા હા
બરાબર?
હા. તો પણ નંબર નંબર નાખો તો કઈ તકલીફ આપણને ન પડે.
ના, તકલીફની વાત નથી ભાઈ. ઘણીના મારી પાસે રિક્વેસ્ટ આવી, કેવું છે કે બહુ હેરાન કરે.
હા હા
હમણાં એક અહીં આપણે ધોળકા બાજુમાં ગામ છે, ત્યાંથી એક ભાઈનો ફોન આવ્યો.
હા હમ
ભાઈ મને ફોન મને વાત કરી, મને ખોટી રીતે હેરાન કરતા હતા
હા હા
અને વિડીયો કોલ કરે ને ત્રણ હજાર રૂપિયા કે મને નાખો,
હા
એ રીતનું હેરાન કરે એટલે બંધ કરી દીધું છે.
હા.
એટલા માટે, બીજું કંઈ નહીં.
તે આપણે હું કહું, મેં જો ભાઈ પેલ મારું મેં મેકાયેલો વિડીયો, એમાં એમને એક પાછો ફરીને ફોન મારે આવ્યો હતો, પછી બીજો મેં મૂક્યો, પછી હિતેશભાઈએ મૂક્યો છે,
હમ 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 હમ
પછી બીબી બીબી સોલંકી, લગભગ તમારા સમાજે ઘણા મૂક્યા છે.
હમ.
અને તમારા સમાજ હારે આપણે બહુ લેણી દેણી વધારે.
હા, તો મારે કહેવાનું એવું એવું કંઈ નહીં ભાઈ. આપણા સમાજ, અમારા દલિત સમાજમાં તમારે કરવું હોય ને છોકરી હોય તો અમે કોન્ટેક કરીએ, એવું કંઈ ના હોય કે અમારા સમાજમાં છે છોકરી તમારે કોરી સમાજમાં ના જઈ શકીએ, એવું થોડું હોય.
હા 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 હા
હા ભાઈ, અમે તો બધા સમાજના કામ કરતા હોય ને, બરાબર છે ને?
હા હા બરાબર જ છે ને.
હમ મારે થોડું એમ કહેવાય કે તમે કોળી છો તો હવે અમારા દલિત સમાજથી નહીં આપીએ.
હા
તમારી જગ્યા ઉપર હું હોઉં,
હા
બરોબર, તો એ કરવું જ પડે ને ભાઈ.
હા. એટલે એમાં હું આમાં આ તમારે કોઈ આ ઓલા પિયલભાઈ મારું ભાઈ રહ્યા ને,
હમ
પેલા બધાને એમ કહેતા હતા કે દેવી પૂજક ને દલિત સમાજ હે. મેં કીધું આપણે જ્યારથી વિડીયો મેકાયો કે નહીં, એમને ચેનલ ચાલુ થઈ ને ત્યાં આપણે મેકાયેલો હે, ત્યાં મેં કીધું કે આપણે કોઈ બી સમાજ ચાલુ.
હમ હમ હમ
પછી ફરીને બધા ક્યાં ક્યાં કરતા મને કે દેવી પૂજક ને દલિત ની છે કે મારા પાસે. તો મેં કીધું મારા વતી હું તમે પૂછ જોવો.
હમ.
હાલો તો કે બપોર કાલ કોન્ટેક્ટ કરું ને પછી તમને જવાબ દઉં. કે મેં કીધું મારે તમારી દીકરી હોત કીધું ખપે, મેં એમને એમ હું એમ હોત કીધું.
બરાબર.
આ તો કે કોઈ વાંધો નહીં કે બે છે મારી પાસે.
હમ
પછી બીજા દી ત્રીજા દી મિસ કોલ આવી ગયો એટલે મેં કર્યો સામો ફોન, મેં કીધું નક્કી થઈ ગયું.
હમ.
એટલે મેં વાત કરી કે ના કે હવે કે છોકરી કે ના પાડે છે ને આમ છે માવતર ના પાડે. મેં કીધું તો હવે વિડીયામાં તમે ઓડિયો મેકો ને તો કીધું કોઈ ઓડિયો એવું ન બોલતા કે મારા પાસે દલિત સમાજની ને દેવી પૂજકની છે.
હમ હા બરોબર બરોબર છે ને.
હે
એ એવી રીતે ખોટી હું કામ વાત કરી છે?
હા, ખોટી તમે કીધું બીજા ના પડે દલિત સમાજ નહીં ચાલે, એટલે તમે કહો. મેં કીધું તમને બે વિડીયો કીધું મારે કોઈ બી સમાજ ચાલે
હમ બરોબર જ છે.
તો મને મને દો તો એ.
એટલે હું હું એમ જ કહું છું, અમારી પાસે એવું નહીં ચાલે.
હા
હવે અમારી સમાજની છોકરી છે ને તમને આ પાડે છે, વાત કરે છે વિડીયો કોલમાં, તમે સામે વાત કરી લો, વાત કરે છે, અમે અમે ભેગા આવીને તમને કોર્ટ મેરેજ કરાવી દઈએ.
હા હા
હું પોતે આવું ને.
હા
હા ભાઈ, તમને નંબર આપું છું, હું તમને ફોન કરું છું, કોન્ટેક કરાવું છું, ભેગો આવીને કોર્ટ મેરેજ કરાવી દો ને ભાઈ.
હા હા હા
બરાબર છે ને?
હા.
એટલે ચેનલમાં કામ કરીને નામ લખવાનું કામ થોડું કરવાનું હોય આવું
ના ના
એ ખોટી વાત છે.
ના ના, સાચી વાત.
મારું કહેવાનું એવું છે, સમજ્યા? કેમ કે મારા મારા ગ્રુપમાં એવું છે, પાંચથી દસ છોકરા કામ કરે છે,
હા હા હા
બધી ચેનલમાં આવતા હોય એટલે તમને કહીએ કે ભાઈ એના લાયક છે, ભાઈને કોન્ટેક કરો.
હા હા
મારું કહેવાનું.
હા
બોલો.
હા, તે હું શું કહું
હમ
કે આપણે એમ હું એવું કહું છું
હમ
કે જો અમારે અમારી સમાજ હાલે, ઠાકોર સમાજ હાલે,
હમ હમ
દેવી પૂજક ચાલે
હમ
તો
હા, પણ હું એમ જ કહું છું કે મારું ભાઈ મારું ભાઈને જો એ આપણે મૂકી દેવાનું, પણ કહેવાનું એવું તમારું થતું હોય અને મારે પાંચ રૂપિયા પાંચસો રૂપિયા બગાડવા હોય તો શું ફેર પડે ભાઈ?
અને પાંચ. હા હા
ભાડું ભરીને આવું, વાતચીત કરાવું, આપણને ફીલ બે તો જ કરવાનું, નકર હું કામ કરો?
હા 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 હા
હમ બરાબર છે ને? મારું કહેવાનું એવું, બીજું કઈ નહીં.
હા.
એટલે યુટ્યુબમાં મૂકીને શું કઈ રાજા બની ગયા ભાઈ?
ના ના,
હા હા, તો પછી મારું કહેવાનું.
એટલે તમ તાર આપણે તમને જો આ ફોટો ને બોટો આ નંબર ઉપર મોકલો
હમ
અને બોલે એ તો એ જ તમે મેકતા છો ને?
હું બોલું એ જ આવશે, બરાબર છે?
હા હા
હું બોલું ને સત્ય જે બોલ્યો ને તમારા મોઢે એ જ આવશે, એમાં બીજું કોઈ વસ્તુ જ નહીં આવે.
એટલે આપણો કોન્ટેક્ટ તમ તાર કરાવજો, ફોટો મોકલો અને જમીન પૂરતી જ આપું કે ઓછી
હા. હમ હમ શું
જમીન? જમીન
તમારે જમીન કેટલી છે?
મારે જો હું તમને જમીન તેલ ભાઈ મારું પેલા વિડીયામાં મેં દસ જ બોલ્યો હોઉં.
હા હા હા.
પછી બીજા વિડીયામાં બીજા બધાને પચાસ પચાસ વીઘા કીધી ને, એટલે બે પછી પચાસ નખાવી છે.
હમ હમ નહીં ભાઈ, આપણી પાસે જેટલી મૂડી હોય એટલું કહેવાનું, જેટલું છે એટલું કહેવાનું.
હા,
મારે તમારી પાસે બે બે વીઘા છે તો બે વીઘા જ કયો ને ભાઈ.
ના ના, એમાં કેવું છે તમને હું સાચું કહું, દસ વીઘા મેં શું લેવા બોલ્યો ખબર હે?
હમ હમ
મેં કીધું આમાં કઈ આપણે દસ વીઘા નહીં, મારી પાસે પચાસ વીઘા,
હમ
પંદર વીઘા હે રાશિંગપરમાં અને પાંત્રીસ વીઘા ખંભાળિયા.
હમ હમ
એટલે મેં પિયલ ભાઈ મારું ને મેં દસ વીઘા જ કીધું. મેં આપણે વધારે જમીન કેવી થોડા કઈ ઓલું દઈ દે.
હમ
પછી હકીકત સાચું હતું એ બોલવા માંડે.
હમ
જો ભાગ્યું દઈ દઉં પંદર વીઘામાં,
હમ
પાંત્રીસ વીઘા નસીબ વાવતો
હમ
એ બારસો ફૂટ શેટી છે.
હમ
સીમાડા સીમાડામાં વાડી છે મારી.
હમ
અને પંદર વીઘા વાવું, એક મોટર છે,
હમ
ભાઈ છે, ભાઈના બે દીકરા છે નાના ભાઈના, બાપુજી છે, એક નવું ટ્રેક્ટર છે,
હમ હમ
લોડિંગ લોડિંગ ઓલી રિક્ષા આવે ને સકડો રિક્ષા,
હા, સકડો રિક્ષા આપણે જોયો.
હા સકડો રિક્ષા છે.
હમ
અને એક ગાય, એક વાછડી
હમ
અને પાંચ ડોબા,
હમ
આવું બધું છે આપણી પાસે.
હા, બસ બીજું શું.
અને અત્યારે એ બધા જો કોઈ ઓડિયો જોઈને એવું સાંભળતા હોય ને એવું કહેતા હોય તો આપણી પાસે મિલકત નથી.
હમ હમ
સમજ્યા તે વાતને?
હા, સમજી.
કે કોઈ માણસ એમ કહેતા કે મારા પાસે બે લાખ કે પાંચ લાખ કે દસ લાખ રૂપિયા છે,
હમ
એવી એવા આપણી પાસે નહીં, સીજને આવે.
બરાબર.
સમજી જાય તમે વાત?
એટલે એટલી જમીન છે તમારી, બીજું કઈ નહીં.
હા, ટૂંકમાં પંદર વીઘા વાવું, પાંત્રીસ વીઘા વાવું.
હમ અને કેટલા બે ભાઈઓ કીધા ને તમે?
બે બે ભાઈ પછી પછી ભાગ્યા આવે.
મોટા ભાઈના લગ્ન થઈ ગયા?
નહીં નહીં, મોટા ભાઈ જ હું
હા,
મોટો જ હું, નાના લગ્ન કરી દીધા ફેરે પછી.
નાના લગ્ન કરી દીધા, મોટા તમે.
હા, મારે ઓફ થઈ ગયું હતું.
એવું. છોકરા?
છોકરો છે કાંઈ નહીં.
અને ગામનું નામ કીધું, કયું કીધું તમે?
ખંપાળિયા.
ખંભાળિયા. ઉંમર કેટલી છે તમારી?
ખંભાળિયા નહીં, ખંપાળિયા, ખંપાળિયા.
ખંપાળિયા.
હા,
ખંપાળિયા. ઉંમર તમારી કેટલી છે?
પાંત્રીસ પાંત્રીસ. હાલો,
હમ
પાંત્રીસ વર્ષ ઉંમર હે.
પાંત્રીસ વર્ષ ઉંમર છે તમારી, બરાબર છે?
હા,
પાંત્રીસ.
દેકારો હોય જ થાય.
હમ. શું?
આ દેકારો તમારે અહીંયા જ થાય કહું.
હમ
પાંત્રીસ વર્ષ ઉંમર હે.
હમ.
લ્યો, ઉંમર તો નહીં આપણે કોઈ છુપાવી. મેં એક વીડિયો નથી છુપાવી.
હા, એ તો બરાબર છે.
હા
બરોબર. આમાં એમાં એવું છે, કોન્ટેક હું જ કરીશ તમને, તમને હું જ ફોન કરીશ.
લ્યો. હા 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 હા
કોઈનો ફોન તમારી પાસે આવે અને મારો જ નંબર આવે. અમારા યુટ્યુબ ચેનલમાં મારો જ નંબર નાખીશ, બરાબર છે ને?
હા હા હા
કેમ કે ખોટી રીતે તમને હેરાન ના કરે, ખોટી રીતે તમને ફસાવ નહીં ક્યાંય, બરાબર?
હા હા
ખોટી રીતે તમને ક્યાંય બોલાવે અને ફસાવ એવું નહીં કરવાનું.
હા. અને મારા અહીંયા બારવટ અહીંયા હતા.
હમ હમ
બારવટ અમારો અહીંયા છે અમદાવાદમાં.
હમ હમ
એને તમે મોટું અમદાવાદ એટલે ન ઓળખો. લક્ઝરી ગાડીઓ આઠ દો હાલતી.
હમ.
મોલ સરખેજ માર્યો ને તમે?
હા સર.
સરખેજમાં બે હજાર સાતમાં હું રહું, બે નંબરની કબાડી રહી કે નહીં,
હા હા
અહીંયા પાંચ દી રોકાઈ ગયો. ઓલી મસ્જિદ રહ્યું, મસ્જિદ પાસે
હા, સમજી ગયો.
ગાડી લઈને આવ્યો હતો ને સિંગલ બાટલાની હતી ને, ત્રણ બાટલાની કરાવી એ કબાડીમાં પાંચ દી રોકાણો.
હમ હમ હમ
મારા ભાઈ ની મારી દે હો,
હમ.
મારા દાદા ની દીકરી.
હા.
એટલે અમદાવાદમાં આમ ફરતું એમ લગભગ જોયેલું.
હમ. હા, તો તમારો ઓડિયો મૂકશું, બરાબર છે?
હા
અને કહેવાને એવું તે નામ ભૂલાઈ ગયું, ઉભા રહ્યો લખી લઉં જરાક. શું નામ શું તમે?
હા. સોંડાભાઈ.
તમારું નામ?
સોંડાભાઈ સોંડાભાઈ.
સોંડાભાઈ.
હમ.
ઉંમર પાંત્રીસ વર્ષ.
હા.
અને ગામ?
ગામ ખંપાળિયા.
ખંપાળિયા.
હા.
ઓકે સાહેબ, હું તમને કોન્ટેક કરું, ચાર પાંચ મિનિટમાં જ કરું, બરોબર છે?
સુરેન્દ્રનગર જિલ્લો,
સુરેન્દ્રનગર જિલ્લો,
મૂળી તાલુકો.
મૂળી તાલુકો.
હમ.
હમ. અને ખંપાળિયા ગામ.
અને હા હા.
ખંપાળિયા ગામ.
અને આ આ આ નંબર તમારો વોટ્સઅપ નંબર છે ને?
હા, મારો વોટ્સઅપ.
ફોટો મેં મેકલાવી દઉં.
હા, મોકલાવી દો.
સારું હાલો.
તમારો નંબર તમારો નંબર તો નહીં નાખી, મારો જ નંબર નાખી, હું તમને ફોન કરું.
અરે અરે હું એમ તમારો મારો નાખવો હોય તો કોઈ વાંધો નહીં તમ તાર.
ના ના, હવે ખોટી વિનંતી કરવાની.
અરે કોઈ આપણને તકલીફ નહીં, આપણે કાંઈ કામ કરતા નથી, ઉતાર દેવા વાળા જ માણસ છે. સમજીએ તમે વાત ને?
બરાબર છે.
આ ફરતા ફરતા એરિયામાં તમે ખાલી હું આ નંબર તમે દો ને તો એમ કે એના જેવો માણસ નહીં એમ.
હા, એવું.
આ ફરતી કોઈ એમ.
હમ.
હું આપડે કામ મને મારે વિડીયા જોઈને ઘણા કામ ઓલા કર્યા, આપણે ઘણા કામ કરી દીધા, સમજ્યા?
હા, બરોબર જ છે ભાઈ. ના, મારું કહેવાનું એવું છે કે આપણું તમારા જેવું તમને પાત્ર મળી જાય, બરાબર, તમારું થઈ જાય.
હા હા
હું સાથે રહું, ક્યારેક મળો મને અમદાવાદમાં આવો તો, બરાબર.
હા. અરે મળવી કેમ?
મારું કહેવાનું ક્યારેક તમે મળો, આપણે ક્યારેક મળીશું અને તમારું થઈ જાય, ભેગો આવીને તમારું થઈ જાય, પાત્ર મળી જાય, પછી ક્યાં બીજી વાત.
હમ હમ હમ. આમાં એક એક સરખેજની છે પટેલની,
હમ હમ
એ બધાને ફોન કરે એમ. મને ગમે તેમ થયું હોય,
હમ
મને ભાઈ નંબર દીધો ને મેં વાતચીત કરી,
હમ
પટેલની છોકરી છો ને એવું બધું વાત કરી. મને કે બે ત્રણ જગ્યાએ મારી વાત ચાલે છે એવું કીધું, સરખેજમાં જ રહે.
એવું શું વાત.
હા.
એ તો ભાઈ હેરાન કરે ખોટે ખોટા, સમજ્યા પૈસા.
ને અરે મને નથી હેરાન કર્યો, મારા હારે નથી એ બહુ આગળ.
હમ
એમ મને મેં એટલું કીધું ને તો મને એમ કીધું છવ્વીસ વર્ષની ઉંમર કીધી.
હમ હમ બરોબર છે, પણ કહેવાનું એવું છે, અમદાવાદ અમદાવાદ કહેવાય ગયું એટલે પતી ગયું ને ભાઈ?
હા હા સરખેજમાં.
હા, એક સરખેજ છે, અમદાવાદ છે સરખેજ થયો.
અમદાવાદ અમદાવાદ. હા
એટલે હું છે અત્યારે પૈસાનું છે ને પડાવવાનો ધંધો છે આ બધો, સમજ્યા?
હા હા
એ કોઈ વસ્તુમાં પડાય નહીં. ગમે એનો ફોન આવે તો ભાઈ વિડીયો કોલ કર,
હા. એટલે મેં મને નથી હેરાન કર્યો,
હું જોઈ લઉં. હા હા.
એટલે એ બીજાને હેરાન કર્યો. મને તો ગમે તે આ અવાજમાં ઓળખી જાય શી ખબર.
હમ
મારે ન વાત કરી, મને એમ કીધું બે ત્રણ જગ્યાએ વાત ચાલે છે.
હમ
હા,
એવું.
આપણે યાર કમ્પ્લીટ જ વાત કરી હતી એને.
હમ
હમ.
બરોબર.
એટલે એવું ના તો આપણે ન ફસાવી. હું એ મેં અમદાવાદ નો એરિયો, અમદાવાદ સિટીમાં હું હારો નીકળી જાય ને એટલે હું એમ કહું કે ભારતમાં ક્યાંય પાસો ન પડે.
હમ હમ બરોબર.
હું અમદાવાદ ડ્રાઈવર લઈને જ આવ્યો, મેં ડ્રાઈવર નું કીધું તું, મેં કીધું ભાઈ તું જો આપણે બધા હાચી સાઈડ પકડવા વાળા, આ બધા રોંગ સાઈડમાં નીકળવા વાળા હે કે.
હમ હમ
તો શું ગાડી વાળાને ડ્રાઈવર ને ચાલીને ઠાઠે ઉભો હતો, પણ મારે શું ઓલા કાનમાં કોકરવા પહેર્યા હતા અને હરળ ને એવું હતા ને,
હમ હમ
એટલે સરખેજ ઈવડે રિક્ષા વાળા ચાલીને બેઠા સરખેજ.
હમ
મારે જવાનું હતું બે નંબર કબાડી માં, શું વાયા ચાલીને ઉભા હતા.
હમ
મારે એવું ગાડી બોર્ડ એવું માર્યું હતું તાવડીમાં, પછી માંડ મેક્યો એને.
એવું. લે.
અને મહેશીદ વાળો રહ્યો કે નહીં, અમે નોરતામાં આવ્યા હતા.
હમ. હમ.
પછી રિક્ષામાં બેસીને અહીંયા કાંકરિયા આવ્યું કે નહીં, અહીંયા જતા વળતા હવામાં અમને વઢ્યો.
હમ. હા હા.
અત્યારે પાછા વી યાર હાલ સારું કહેવાય કે કે અહીંથી જાઓ રિક્ષામાં બેસીને તમે પાછા જ ન આવી શકો.
હમ. ના આવે ભાઈ, અહીંયા છે ને એવું છે તો તમારી પાસે પાંચસો રૂપિયા હોય ને અમદાવાદમાં, અને તમને ખબર પડી, એને ખબર પડી જાય કે આ માણસ છેતરાઈ જાય એટલે તરત જ લઈ લે પાંચસો રૂપિયા.
હા ના પે અમે તે દિવસે બ્રહ્મા માણેક આવી હતી ગુડાણા હતા. હમ પણ ના આપણને નથી તકલીફ પડી. મેં તો શું કર્યું ખબર, એ એ બધો એ આખો કાઠિયાવાડી લોજ મને ક્યાંય જવા ખાવા નથી જડી ધોળકા સિવાય, અને આપણે કોઈ બીજું ખાતા નતા.
હા, એવું. હા
તો હું ત્રણ દિવસ ભૂખ્યો રહ્યો બે. પછી શું અહીંયા આપણને ફાઈવ જડતું તો આમ બાયું સડાઈ દેતો, લોજમાં સડું ને બાયું સડાઈને હરહર દેખાડતો.
હા હા. તો તમે એમાં એવું છે ભાઈ, અટાણે તો ગમે એવા હોય પણ કહેવાનું છેતરાવત ગમે ત્યાં છેતરાઈ જાય, સમજ્યા?
એટલે હા હા હા
ત્યાં હવે એવું છે તો પાંચ જણા આપણે અમદાવાદમાં ભેગા થઈ ગયા અને આપણે એકલા જણા થઈ ગયા, શું કરી લઈએ?
હા હા.
મારું કેવું.
મેં મેં હમણે બાર મહિના પહેલા હમણાં મારું જૂનું ટ્રેક્ટર હતું આઠસો પંચાવન.
હા હા હા.
પછી એને ક્યાંય વસ્તુ નથી મળતી સમજ્યા.
હમ
હતી એકસો ચાલીસ રૂપિયાની વસ્તુ.
હમ
પછી અહીંયાથી મેં મગાવી કુરિયર કરી.
હમ.
એમ તો ઘણા અહીંયા ઓળખે છે, પણ બધા નંબર નથી દેવા તમને,
હા
સમજ્યા.
હા. હા, તે વાંધો નહીં. તમારે આ આ ઓર્ડર તમારો નાખો.
એક એક પરોઠા ને એવું બનાવે છે ગીતા
હા,
તમારા અમદાવાદમાં.
કેમ છે આપણે યાર એવું છે કે શું છે, અમદાવાદમાં રહીએ ઘરે તો આપણે શું છે બહાર ઘરેથી ઓછા નીકળવાનું, બરાબર છે ને?
હા હા હા
આપણું શું છે, આપણી નોકરી હોય, આપણે હું ફ્રી ક્યારે સાંજે જ થાઉં, સાંજે વાત કરું બસ.
હા હા હમ
આખો દિવસમાં વાત આપણી પાસે આવી નહીં.
હા
સવારમાં નવ વાગ્યાથી દસ વાગ્યા લગી બસ.
હા
દસ વાગ્યા પછી નોકરી નીકળી જાવ, બરાબર?
હા
એટલે એટલો બધો આપણી પાસે ટાઈમ ના હોય, કોઈની મદદ થતી હોય તો ઘણીની મદદ થઈ ગઈ છે ને આપણે પ્રમાણે આપણે આપણે થઈ ગયા છે ઘણીના, એટલે થોડીક મદદ થઈ જાય તો આપણું શું વયું જાય ભાઈ?
હા હા હા
મારું કહેવાનું એવું.
હા તે આપણો ઓડિયો મેક દો તમ તારે. જો ગામડામાં સાંભળો, હું તમને વાત કરું,
હા હા.
સુરત થી હતું.
હમ.
પણ એ બધા શું કે ચાલીસ લાખ નો મારે કે બંગલો હે ને આમ છે ને તેમ હે, તારે જમે આવું મેં વાત ન કરતો.
હા.
એ કાઠીની બે હતી,
હમ.
એક છોકરો હતો.
હા હા.
હું કીધું મારા ગામ મેકીને ક્યાંય જવાનું નહીં, ગામડે આવવાનું હોય ને તો જ, નકે નહીં.
હા, બરાબર.
ચોખ્ખી જ વાત.
હમ. ના, તમારા પરમાણુ તમને મળી જાય અને કોન્ટેક હું જ કરીશ તમને, બરાબર છે?
હા હા
તમારો ઓડિયો મૂકીશ અને તમારો કોન્ટેક હું તમને કરાવું પછી, બરાબર?
હા હા હા
તમારું થઈ જાય ફાઇનલ અમારી ચેનલથી પહેલાં તમારું થઈ જાય, અને ચેનલ ના આવી હોય તો તમારો કોન્ટેક બીજે છે તો હું કરાવીશ, બરાબર છે ને?
હા હા હા.
સારું, હાલો.
એ આમાં મેં દઉં ને ફોટો.
હા, મૂકો મૂકો. સારું.